કાલુપુર માવા પ્રકરણમાં હલકી ગુણવત્તાનો માવો વેચનારી દુકાનોને ધારાસભ્યની ભલામણથી રાહત, મોટો વહીવટી દંડ લઈને સીલ ખોલાયો.
અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલી કેટલીક માવાની દુકાનોમાં હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થોનું વેચાણ થતા હોવાની તંત્રની તપાસમાં પુરવાર થયું છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આ દુકાનોમાંથી લેવાયેલા નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ જાહેર થતાં ગ્રાહકોના સ્વાસ્થ્યની સુરક્ષાના ભાગરૂપે ચાર માવાની દુકાનોને સીલ મારવામાં આવ્યા હતા. જોકે આ કાર્યવાહી બાદ પણ એક દુકાનદાર દ્વારા દુકાન સીલ હોવા છતાં જાહેર માર્ગ પર ખુલ્લેઆમ માવાનું વેચાણ ચાલુ રાખવામાં આવ્યું હતું, જેનાથી તંત્રની કાર્યવાહીની ગંભીરતા સામે સવાલો ઊભા થયા હતા. આ પ્રકરણમાં આશ્ચર્યજનક ઘટનાક્રમ એ બન્યો કે હલકી ગુણવત્તાનો માવો વેચતા આ દુકાનદારોના સમર્થનમાં સ્થાનિક જનપ્રતિનિધિઓ આવ્યા હતા. કેટલાક ધારાસભ્યો દ્વારા મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ સમક્ષ આ સીલ કરાયેલી દુકાનોના સીલ ખોલી આપવા માટે ભલામણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ રાજકીય દખલગીરીને પગલે તંત્રે આખરે કાયદાકીય પ્રક્રિયાનો માર્ગ અપનાવી દુકાનદારો પાસેથી વહીવટી ચાર્જ દંડ વસૂલવાનો નિર્ણય કર્યો હતો. તંત્ર અને ધારાસભ્યના કહેવાતા દબાણને પગલે આરોગ્ય વિભાગે આખરે રૂપિયા 75,000 જેટલો વહીવટી દંડ વસૂલી સીલ કરાયેલી દુકાનોને સીલ ખોલી આપ્યા હતા. જોકે આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે નાગરિકોના સ્વાસ્થ્યના મુદ્દે કડક કાર્યવાહી કરવાને બદલે રાજકીય ભલામણોને કારણે તંત્રે નમતું જોખ્યું છે. આ કાર્યવાહીથી હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે દંડ કરી મામલો થાળે પાડવામાં આવ્યો છે, પરંતુ ખાદ્ય સુરક્ષાના ધોરણોની સતત જાળવણી માટે સખત પગલાં લેવા જરૂરી હોવાનો મત પ્રવર્તી રહ્યો છે.